ભાવનગર શહેર સુભાષનગરમાં બનેલા પ્રધાનમંત્રી આવાસમાં રહેતા સ્થાનિકો દ્વારા આવાસની જર્જરિત હાલતને પગલે નવા આવાસની માંગણી કરી રહ્યા છે. જો કે સ્થાનિક રહેવાસીઓનું એવું કહેવાનું છે કે આવાસો બન્યાને સાડા ત્રણ વર્ષ થયા છે, ત્યાં જ ગાબડાઓ પડી રહ્યા છે અને પાણી ટપકી રહ્યું છે. બીમ કોલમમાં તિરાડો પડી છે, સ્લેબમાંથી ગાબડા પડી રહ્યા છે, જેને પગલે આવાસમાં રહેવું ભયજનક લાગી રહ્યું છે. આ મામલે સ્થાનિક સહિતને રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ પરિણામ આવ્યું નથી. આથી નવા આવાસ ફાળવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
કે ઓલામાં ઊંઘમાં છે, ઉપર ઉઠ્યા છે.
વાંધો નહીં, ભલે બેન, તમે તમે લોકો બેન તમ તારે રાઈટ.
મારું નામ મહેન્દ્રભાઈ ડોરિયા છે. હું સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજના પ્લોટ નંબર અઠ્યાવીસમાં બી વિંગમાં રહું છું અને અમારે આ વિંગ નજીક ચાર વર્ષ નથી થયા પૂરા, ત્યાં ખખડી ગઈ છે. અમુક વિંગના તો પિલોર જે છે એના લોખંડના સળિયા દેખાઈ ગયા છે અને અમારે જે કે આ કોમ્યુનિટી હોલ કહેવાય છે એના ગાબડા તમે ઉપર આવીને તમને બતાવું, લોખંડના સળિયા દેખાઈ ગયા એવા ગાબડા પડી ગયા છે. અને અમારી માંગણી છે કે અમે અહીંયા જે રહીએ છીએ એ લોકોને બીજા ફ્લેટ આપે. આમાં અમારે રહેવામાં જોખમ છે અહીંયા.
કરી અમે ઠેઠ ગાંધી મંદિર સુધી કરી, પણ કોઈ કાંઈ ધ્યાન જ નથી દેતું, કોઈ જવાબ નથી દેતું. તો આની માટે શું કરવાનું અમારે? શું જીવનું જોખમ જ લેવાનું ને એમ રાત દિવસ બીને રહેવાનું અમારે. રાત્રે સૂઈ તો અમને બીક લાગે કે પડશે તો. આ નાના નાના બાળકો છે અમારે વિંગમાં બધાય, મારે ખુદ નહીં છે, એક દસ અગિયાર વર્ષનો બાબો છે મારો, એ બીવે છે. તો શું કરવાનું હવે આની માટે?
હું પરમાર અંજનાબેન સંજયભાઈ, હું વિન એફમાં રહું છું. ત્યાં મારા હોલમાં પાણી પડે છે અને આગળ એ ઉપર ઉપરથી પાણી પડે છે, મોટો ધોધ. ત્યાં ક્યાંથી પાણી આવે છે ખબર નથી પડતી. એટલે મારે અત્યારે મકાનની બહુ જરૂર છે અને મને નવા મકાન આપો એવી સરકારને રજૂઆત છે. એટલે તમે મારી પ્રાર્થના સુનો અથવા રજૂઆત સુનો.
હાલો, હા, મારું નામ હસીનાબેન છે. આવાસમાં અમે રહેવી છીએ અને આ મકાન હાવ પડી જાય ને ખખડી જાય એવું જ છે. અમને રાતે ઊંઘ આવતી નથી. અમે રાતે હુવી છીએ, જાગતા હુવી છીએ. અમને મકાન આપ્યું બહુ ખુશી છે, પણ અત્યારે અમે આંસુથી રોવી છીએ કે રાતે શું થાય, હવે હાલમાનની જવાબદારી કોણ લે? અમે એટલે એટલી રેલી કાઢી, એટલું એટલું કર્યું, પણ અમારું કાંઈક સાંભળો ગરીબ માણસોનું. અમે બંગલાના કામ કરવી છીએ. મારો છોકરો મજૂરી કામ કરે અને લોન લઈને અમે જાળિયું નખાવી. જાળિયું તમે આવીને જોઈ જાઓ, બધી હળી ગઈ છે. રાતે પાણી પડે છે, ગાબડા પડે છે, અમારે કેમ જીવવું? રાતે કાંઈક પડ્યું તો અમારા બધાની જવાબદારી ઉપર તમે પૈસા આપો એ શું કામનું? જીવતા ન હોય એ શું વાપરવાના છે?
મારું નામ નરેન્દ્રભાઈ રસિકભાઈ ડોડિયા છે. હું પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રમુખ તરીકે હોદ્દો ધરાવું છું. આ આવાસ યોજનાની અને કોમ્યુનિટી હોલ જે આવાસ યોજનાની અંદર આવેલો છે, એ કોમ્યુનિટી હોલમાં અવારનવાર પોપડાઓ પડે છે અને સ્લેબ હાલ સીધો ઉપર અગાસીમાંથી પાણી પહેલા માળ સુધી આવે છે. સ્લેબ સાવ બિલકુલ નબળા થઈ ગયા છે. ફક્ત આ સાડા ત્રણ વર્ષ સોંપ્યા એને થયા છે. હોલ અને કોમ્યુનિટી હોલ અને આવાસ યોજનાને સાડા ત્રણ વર્ષ જેવું થયું છે, છતાં આ આવાસ યોજનામાં રહેવા લાયક આવાસ યોજના રહી નથી. અનેક જગ્યાએ બીમ પિલોર ફાટી ગયા છે.
સરકારમાં અવારનવાર રજૂઆત કરવા છતાં સરકાર દ્વારા કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. જ્યારે કમિશનર સાહેબ મુલાકાત કરવા આવ્યા ત્યારે એવો એમ કીધું કે આ લાભાર્થીની ભૂલ છે, તો લાભાર્થીની ભૂલ ક્યાં છે એ તમે મારી આગળ આવીને સોસાયટીમાં મને દેખાડો, બાકી હું તમને દેખાડવા તૈયાર છું કે આમાં કેટલો ભ્રષ્ટાચાર થયેલો છે. એનું જીવતો જાગતો ઉદાહરણ અમારી આવાસ યોજના છે. તો મારી એવી સરકારને અપીલ છે કે આ ઊંડાણપૂર્વક તપાસ થાય અને જે કોઈ આમાં ભ્રષ્ટ અધિકારી છે, જે કોઈ એજન્સી છે, એની ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે એવી અમારી સરકારને રજૂઆત છે.